આમોદના મછાસરા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષકો અને વર્ગખંડોના અભાવે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે. આમોદ તાલુકાના મછાસરા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનો દ્વારા વ્યક્ત કરવામાં આવેલી ચિંતાઓ મુજબ શાળામાં શિક્ષકો અને પૂરતા વર્ગખંડોના અભાવે બસો પચીસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસક્રમ ચલાવતી આ શાળામાં વિદ્યાર્થીઓને અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનો અને વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર શાળા સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તો નથી, જેથી વિદ્યાર્થીઓને આશરે દોઢથી બે કિલોમીટરનો મુખ્ય માર્ગ કાપવો પડે છે, જ્યાં ભારે વાહનોની અવરજવર સતત રહે છે. શાળામાં કુલ બસો પચીસ વિદ્યાર્થીઓ હોવા છતાં માત્ર ચાર જ વર્ગખંડો ઉપલબ્ધ છે. પરિણામે બાલવાટિકાથી ધોરણ ત્રણ સુધીના વિદ્યાર્થીઓને પ્રિન્સિપાલના રૂમમાં, જ્યાં કોમ્પ્યુટર લેબ પણ આવેલી છે, ત્યાં સાથે બેસીને અભ્યાસ કરવો પડે છે. આ ઉપરાંત જગ્યાના અભાવને કારણે અન્ય રૂમમાં પણ બે થી ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને એક સાથે ભણાવવામાં આવે છે, જેનાથી તેમને ભારે તકલીફ પડી રહી છે. વધુમાં સરકાર દ્વારા માત્ર ચાર જ શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓને મોટી સંખ્યાને ધ્યાનમાં લેતા અપૂરતી છે. આ પરિસ્થિતિમાં ગામની શિક્ષણ સમિતિએ ગામના શિક્ષિત યુવાનોની મદદ લીધી છે, જેઓ બાળકોના ભણતરને નુકસાન ન થાય તે માટે સ્વૈચ્છિક રીતે વિનામૂલ્યે શિક્ષણ આપી રહ્યા છે. વિદ્યાર્થીઓએ સરકારને અપીલ કરી છે કે તેમને ભણતર માટે નવા રૂમ બનાવી આપવામાં આવે અને શાળામાં વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેથી તેમને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરવામાં સરળતા રહે. તો આ મામલે સત્વરે ધ્યાન આપીને વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત કરવાની તાતી જરૂરિયાત અહીંયા ઊભી થઈ છે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે, તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે?
હા.
બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી બસો ને બાવીસ બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ દસ રૂમ જોવે, પણ હાલની અંદર ચાર રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે, અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. અને શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધીના?
હા.
બાલવાટિકાથી આઠ ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં પાંચ શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે, જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
હા, એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસીએ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર પગાર લે છે કે
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે. અને એ ત્રણ શિક્ષકો છે, ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે જે લોકો ફ્રીમાં સેવા આપે?
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક શાળા પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ, અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને મને શિક્ષક અમારા નવા શિક્ષકની ભરતી કરો.
નામ બેટા તારું?
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારી અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકો ભણાવતી નથી એટલે મેળવે.
મારું
મારું નામ ઇબ્રાહિમ ઇસ્માઇલ પટેલ, મછાસરા ગામનો રહેવાસી છું. હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી, તો જે છોકરાઓએ જણાવી એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે. તો વહેલી તકે અમે સરકારશ્રી તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય.
સ્કૂલ માટે તમે અગાઉ કોઈ સરકારને જાણ કરી હતી ખરી?
હા, બે પાંચ બે બે વર્ષથી જાણ કરેલી છે અને સ્કૂલના રૂમ બનાવવા માટે બે હજાર બારથી અમે જાણ કરેલી છે.
માહિતી એવી મળી રહેલી છે કે અહીંયા આગળ જે વિના મૂલ્યે કઈ શિક્ષકો અભ્યાસ આપે છે તે માહિતીને લઈને શું કહેશો?
એ વાત સાચી છે. ગામના આપણે સ્કૂલની એસએમસી તરફથી મિટિંગ કરી અને એક ઠરાવ પાસ કરેલો છે અને ગામના બે ત્રણ શિક્ષકો છે જે સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.